ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ઇજનેરી, ફાર્મસીના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે ગુજકેટની પરીક્ષા લેવામાં આવે છે. ત્યારે બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ છે, ત્યારે પાટણ જિલ્લાના 12 પરીક્ષા કેન્દ્રો પર ધોરણ 12 સાયન્સ અને 2107 વિદ્યાર્થીઓની ગુજકેટની પરીક્ષા રવિવારે શહેરની કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે યોજાઈ હતી. સવારથી બપોર સુધી અલગ અલગ ત્રણ સેશનમાં ગુજકેટની પરીક્ષા લેવામાં આવી હતી. પાટણ શહેરની કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ગુજકેટની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની પોતાની હોલ ટિકિટ અને આઈડી કાર્ડ ચેક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. તો ત્રણેય સેશનમાં શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓએ ગુજકેટની પરીક્ષા આપી હતી. પાટણ જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગુજકેટની પરીક્ષા લેવામાં આવી રહી છે. ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ, ફાર્મસી, વેટરનરી ડોક્ટર અને એગ્રીકલ્ચરમાં પ્રવેશ માટેની આ પરીક્ષા પાટણ જિલ્લાના 12 કેન્દ્રો પર 108 બ્લોકમાં 2107 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, જેમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સના 120 માર્ક્સનું પેપર લેવામાં આવ્યું હતું. પાટણ જિલ્લામાં ગુજકેટની પરીક્ષામાં ગુજરાતી માધ્યમમાં 1815 વિદ્યાર્થીઓ, અંગ્રેજી માધ્યમમાં 291 અને હિન્દી માધ્યમમાં એક વિદ્યાર્થી મળી કુલ 2107 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં 1195 વિદ્યાર્થીઓ અને 912 વિદ્યાર્થીનીઓનો સમાવેશ થયો હતો. ગુજકેટની પરીક્ષામાં એ ગ્રુપમાં 508 વિદ્યાર્થીઓ, બી ગ્રુપમાં 1596 અને એબી ગ્રુપમાં ત્રણ વિદ્યાર્થીઓ હતા. આમ વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલમાં ગુજકેટની પરીક્ષા આપી હોવાનું જાણવા મળ્યું છે.
12 પરીક્ષા કેન્દ્રો ઉપર ગુજકેટની પરીક્ષા આજે શરૂ થઈ છે, જેમાં 2107 જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે છે. પરીક્ષાની અંદર ખૂબ સુચારું આયોજન થયેલું છે. દરેક બિલ્ડિંગ ઉપર ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવેલી છે અને આ પરીક્ષા વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે આપે એ માટે હું તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.